દિશા આધારિત તર્કના પ્રશ્નો ઘણીવાર એમાં ગૂંચવાઈ જ જવાય, ખરું ને? પણ ચિંતા ના કરશો. આજે આપણે આ જ પ્રશ્નોને એકદમ સરળ રીતે કેવી રીતે ઉકેલવા એ શીખવાના છીએ. તો ચાલો શરૂ કરીએ.
જો આ પ્રશ્નો ગૂંચવણભર્યા લાગતા હોય તો એવું માનનારા આપણે એકલા નથી. મોટાભાગના લોકોને આ સવાલો અઘરા લાગે છે. પણ હું ખાતરી આપું છું કે આ વિશ્લેષણ પૂરું થશે ને ત્યાં સુધીમાં આ પ્રશ્નોને એકદમ આત્મવિશ્વાસથી ઉકેલવાની રીત આવડી ગઈ હશે. કોઈ પણ સમસ્યાના ઉકેલ માટે એનો પાયો સમજવો બહુ જરૂરી છે. તો ચાલો સૌથી પહેલા દિશાઓની આખી દુનિયાને સમજી લઈએ, એકદમ બેઝિકથી. તો જુઓ, આ છે આપણી ચાર મુખ્ય દિશાઓ: ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. દિશાવાળા કોઈપણ પ્રશ્નનો આ જ પાયો છે, એટલે આ ચાર નામ તો બસ મગજમાં ફિટ કરી દેવાના. હવે ખાલી ચાર જ નહીં, આઠ દિશાઓની વાત કરીએ. પેલી ચાર મુખ્ય દિશાઓની વચ્ચે આ ચાર પેટા દિશાઓ આવેલી છે: ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. જો આ આઠે દિશાઓ યાદ રહી જાય તો પછી કોઈપણ પ્રશ્નનો ઉકેલ લાવવામાં બહુ જ આસાની રહેશે. તો અત્યાર સુધી જે શીખ્યા એને હવે પ્રેક્ટિકલી વાપરીને જોઈએ. ચાલો એક ઉદાહરણ લઈએ અને એને સ્ટેપ બાય સ્ટેપ સોલ્વ કરીએ. જોઈએ કેવું ફાવે છે. ઓકે, તો આ રહ્યો આપણો પહેલો પ્રશ્ન. ધ્યાનથી સાંભળજો. મહેશ પૂર્વ દિશા તરફ ચાલે છે. પછી તે તેની ડાબી બાજુ વળીને એક કિલોમીટર જાય છે અને પછી તે ફરીથી તેની ડાબી બાજુ વળીને બે કિલોમીટર જાય છે. તો સવાલ એ છે કે તે કઈ દિશામાં જતો હશે? ચાલો શોધી કાઢીએ. ચાલો આપણે મહેશની સાથે સાથે ચાલીએ. સૌથી પહેલા એ પૂર્વ દિશામાં ચાલવાનું શરૂ કરે છે, બરાબર? પછી ત્યાંથી એ ડાબી બાજુ વળે છે, એટલે કે હવે એનું મોઢું ઉત્તર દિશામાં છે. અને પછી ત્યાંથી ફરી એકવાર ડાબી બાજુ વળે છે. તો હવે કઈ દિશા થઈ? પશ્ચિમ. અને બસ, જવાબ મળી ગયો, એકદમ સિમ્પલ. દરેક વળાંકને આપણે બરાબર ફોલો કર્યો અને એના પરથી ખબર પડી કે મહેશ છેલ્લે પશ્ચિમ દિશામાં જઈ રહ્યો છે. જોયું કેટલું સહેલું છે? બહુ સરસ. હવે એક ઉદાહરણ તો જોઈ લીધું. ચાલો હવે આપણે બધા સાથે મળીને બીજો એક પ્રશ્ન ઉકેલવાની કોશિશ કરીએ. આ વખતે આપણે સાથે સાથે વિચારીશું.
તો આ રહ્યો બીજો પ્રશ્ન, પ્રશ્ન નંબર સાતસો પચીસ. સીમા પોતાના ઘરેથી પૂર્વ દિશામાં બે કિલોમીટર ચાલે છે, ત્યારબાદ જમણી બાજુ વળીને એક કિલોમીટર ચાલે છે. તો તેનું મોં કઈ દિશા તરફ હશે? ચાલો આનો જવાબ પણ આપણે સાથે મળીને શોધીએ.
ઓકે, તો સીમાની મુસાફરી કેવી રીતે થાય છે એ જોઈએ. સૌથી પહેલાં એ પોતાના ઘરેથી નીકળીને બે કિલોમીટર પૂર્વ દિશામાં જાય છે. હવે ત્યાંથી તે પોતાની જમણી બાજુ વળે છે. વિચારો, પૂર્વમાંથી જમણી બાજુ વળો તો કઈ દિશા આવે? દક્ષિણ. એકદમ સાચું છે ને સિમ્પલ?
અને એ જ છે સાચો જવાબ. સીમાનું મોં હવે દક્ષિણ દિશા તરફ છે. આપણે બધા બહુ જ સરસ રીતે આને સોલ્વ કરી રહ્યા છીએ. તો આપણે બે ઉદાહરણો જોયા અને ખૂબ સરસ રીતે ઉકેલ્યા. હવે એક એવી વિનિંગ સ્ટ્રેટેજીની વાત કરીએ જે કોઈપણ દિશા આધારિત પ્રશ્ન માટે કામ લાગશે.
જુઓ, સફળતાની ચાવી આ ચાર સ્ટેપ્સમાં છે. પહેલું, હંમેશા એક ડાયાગ્રામ એટલે કે આકૃતિ દોરવાની. બીજું, શરૂઆત ક્યાંથી થાય છે એ પોઈન્ટ બરાબર માર્ક કરવાનો. ત્રીજું, દરેક વળાંકને ધ્યાનથી ફોલો કરવાનો. અને ચોથું, છેલ્લે આપણું તીર જે દિશામાં હોય એ જ આપણો ફાઇનલ જવાબ. આ સરળ સ્ટેપ્સ ફોલો કરવાથી જવાબ ક્યારેય ખોટો નહીં પડે.
તો બસ, હવે દિશાનો કોઈ પણ પ્રશ્ન આવે એને ઉકેલવા માટે આપણે સૌ તૈયાર છીએ. એક વાત યાદ રાખજો, પ્રેક્ટિસ કરવાથી જ પરફેક્શન આવશે. આ રીતનો ઉપયોગ કરતા રહેવાથી કોઈ પણ પરીક્ષામાં ચોક્કસ સફળતા મળશે.